પછી ઈગો બુસ્ટ થાય કે નહીં પછી પ્રશ્ન આવે જ ઈગોલેસનેસ રાખવાની વીઆર નોટ ઇવન આપણી કોઈ હેસિયતની કિંમત છે જ નહીં મેં કહ્યું એમ જે બુદ્ધિ શક્તિ આવડત ભગવાન આપ્યો એનાથી પૂરો પુરુષાર્થ કરો એ મનુષ્યનું કર્તવ્ય છે ગીવ ધ બેસ્ટ ટુ યોર પ્રોફેશન દેટ યુ આર વિથ ઓલ યુ હેવ બટ એટ ધ સેમ ટાઈમ કીપ ધ અંડરસ્ટેન્ડિંગ ઇન ધીસ હોલ અફેર હું ધૂળની રજ પણ નથી એ ભાવથી તમે કામ કરશો ને તો તમને અસ્તિત્વનો આનંદ રહેશે પ્રમુખ સાંઈ મહારાજ રાજકોટમાં હતા ઓલ ઇન્ડિયા રેડિયોના એક બહુ સારા મ્યુઝિશિયન હતા તુષાર શુક્લા એ પ્રમુખ સાંઈ મહારાજને મળવા માટે આવે ને એમને પ્રમુખ સાંઈ મહારાજને પૂછ્યું કે સ્વામી સારો પ્રોગ્રામ જાય ને ત્યારે અભિમાન તો આવી જાય છે ઓડિયન્સની સારી તાલીઓ પડે ને એટલે આનંદ તો આવી જાય છે અને દરેક સ્ટેજ કલાકારને હોય શેક્સપિયર વર્ષો પહેલા બોલેલા છે કે આઈ કેન લીવ ફોર કોમ્પ્લિમેન્ટ ઓન વીક્સ વિદાઉટ ફૂડ મને અઠવાડિયા સુધી તમારે ખાવાનું નહીં આપવાનું પણ રોજ સાંજે મારી માટે તાલીઓ પાડવાની એટલે ટોપ જીવીશ પણ કે તમે આટલું મોટું કાર્ય કરો છો તમારા ચહેરા ઉપર નિર્માણી ભાવ ભાવ સહજ રહે છે પ્રમુખ સ્વામી મારે પૂછ્યું કે તમે શું વગાડો છો સંગીત તો કે હું સિતાર વગાડું છું પ્રમુખ સ્વામી કે સિતાર તો નિર્જીવ છે તમે જેટલું વગાડો છો એટલું એ વાગે છે ને ભલે મ્યુઝિક એમાંથી નીકળે છે પણ તમે જેટલું વગાડો છો એટલું જ વાગે છે ને તો ક્યાં સ્વામી કે ભાવ રાખવાનો કે આપણે નિર્જીવ છીએ એ વગાડે છે ને એટલું વાગે એ વગાડવાનું બંધ કર દે ને એટલે કાર્યક્રમ પૂરો એ ભાવથી તમે જીવશો ને તો તમને ભાર જ નહીં લાગે પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ દ્રષ્ટાંત આપતા કે તમે માથે પાણીનું બેડું લઈને જતા હો ને તો તમને ભાર લાગે પણ તમે સમુદ્રમાં ડૂબકી મારો ને તો લાખ ટન પાણી તમારા માથા ઉપર ફરી વળે તો તમને લાગે એનું કારણ શું બેડામાં જેટલું પાણી છે એના કરતા તો હજારો ટન વધારે પાણી તમારા માથા ઉપર અત્યારે છે જયારે તમે સમુદ્રમાં છો ત્યારે હજારો ટન વધારે છે પણ કેમ તમને બહાર નથી લાગતો એનું કારણ એ છે કે બેડું ઉચકો છો ત્યારે તમે માનો છો કે આ મેં ઉચક્યું છે સમુદ્રમાં પાણી ડૂબકી મારો છો ત્યારે પાણી મારા માથા પર છે એવું તમને ભાવ નથી તો ડૂ ધ વર્ક ઇન ધેટ વેટે એટેચમેન્ટ ઇઝ અ વેરી ગુડ વર્ડ ટોપ ક્લાસ એક્ઝિક્યુટિવ મેનેજમેન્ટ ગુરુ શીખવાડે છે ડિટેચ અટેચમેન્ટ બીજો વર્ડ શીખવાડે છે સેન્ટલી એક્ઝિક્યુટિવ તમારે બધાને પણ પ્રોફેશનલ કેવા બનવાનું સેઇન્ટલી પ્રોફેશનલ એ નવો ટર્મ કોઈન થયું છે કોર્પોરેટ વર્લ્ડમાં એક્ઝિક્યુટિવ એક્ઝિક્યુટિવમેન્ટ તો તે ભગવાનનો કરતાં પણ આનો ભાવ રાખવાનો તો તમને આનંદ રહેશે તમને સ્થિરતા રહેશે જે કંઈ મારા જીવનમાં બને છે ભગવાનની ઈચ્છાથી બને છે મારા સારા માટે બને છે અને હું એટી રાખીશ તો મારી પ્રગતિમાં રહેલી છે દેટ ઇઝ ફેથ ઇન ગોડ નાની નાની વાતમાં નર્વસ નહીં થવાનું તો આખી જિંદગી રોતા રોતા જીવું પડે ધીસ ટુ shall પાસ બહુ સન્માન મળે અને પેટિંગ મળે ને ત્યારે પણ શું વિચારવાનું ધીસ ટુ શેલ પાસ અને અપમાન થાય અને સ્લેપ આવે ને તો પણ શું સમજવાનું ધીસ ટુ શેલ પાસ એટલે આપણી સ્ટેબિલિટી ડિસ્ટર્બ થવી ના જોઈએ એ સિદ્ધાંત આપણા અધ્યાત્મનો છે તો અસ્તિત્વનો આનંદ ઇફ યુ કેનોટ લાફ એવરી ડે ઇફ યુ કેનો સ્માઇલ એવરી ડે ઇફ યુ હેપીલી એવરી ડે ઇફ યુ એન્જોય યોર એક્ઝિસ્ટન્સ ધ કેસ પૃથ્વી પર આયાનો હેતુ શું છે રોવા એવી દસ વસ્તુ આપણા જીવનમાં ચાલુ છે સામે દસ વસ્તુ એવી છે કે આપણે હસી શકીએ નાવ મેક અ ચોઈસ ચોઈસ ઇઝ યોર્સ એટલે એવો સારો અભિગમ રાખે કે દુઃખ તરફ બહુ વૃત્તિ ના જાય સ્વીકારી લેવાની એક્સેપ્ટન્સ એડજસ્ટમેન્ટ્સ એન્ડ કોમ્પ્રોમાઇઝ એમાં વૃત્તિ જાય ઇઝ ઇન ગોડ પ્રમુખ સ્વામી મહારાજ ન્યુયોર્કમાં હતા અને રૂમ બહુ નાની હતી અને કોઈ કીધું કે સ્વામી રૂમ બહુ નાની છે સ્વામી કે નાની રૂમ હોય ને તો સારું પાવર ઓછો બળે એક અઠવાડિયા પછી ટોરન્ટોમાં હતા રૂમ સ્પેશિયસ હતી કોઈએ કહ્યું કે સ્વામી રૂમ બહુ પોડી મોટી આવી જોઈએ સ્વામી કે હા મોટી રૂમ જોઈએ વધારે લોકો બેસી શકે નાની રૂમ પણ સારી અને મોટી રૂમ પણ સારી અહીં શું વિચારો છે એની ઉપર આધાર છે પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું સ્વામી આ ગાડી આપણે બદલી નાખીએ સેવન્ટીઝમાં કેમ તો કે આ ગાડી અપશુકન છે ત્રણ એક્સિડન્ટ થયા એક વર્ષમાં સ્વામી કે બહુ શુકન છે એક્સિડન્ટ થયા પણ કોઈને વાગ્યું તો નહીં સી લુક એટ થિંગ્સ હાવ યુ પરસીવ થિંગ્સ આર ઇમ્પોર્ટન્ટ કોઈ પણ દ્રષ્ટિકોણ તમે કેવો રાખો છો એની ઉપર આધાર છે તમારે જે વ્યક્તિઓ સાથે રહેવાનું છે ને કામ કરવાનું છે એ વ્યક્તિના સદ્ગુણ જ તમારે જોવા પડે તમે જોયા કરો તો તમને સાથે રહેવાનો આનંદ જ નહીં આવે મારા દીકરાની બહુ આવી અને અમારો આવો અને અમારો છે છે આવા તમે જોજો આપણા ઘરે મહેમાન આવીને જાય અને પછી જાય પછી આપણે અડધો કલાક શું વાતો ચાલે અમે છે ને તમારા લિવિંગ રૂમમાં બગ્સ મૂકેલા છે એટલે અમને બધી ખબર છે તમારા લિવિંગ રૂમમાં અમે બગ્સ મૂક્યા છે એટલે વી નો વોટ યુઆર ટોકિંગ તો શું વાતો થાય છે તમે વિચારી લો તમે અસ્તિત્વનો આનંદ કેવી રીતે લઈ શકશો ડિસાઇડ ધ ટ્વેન્ટી ફાઈવ પીપલ ઇન યોર લાઈફ કે આ પચીસ લોકો મને મારા જીવનમાં આનંદ માટે જોઈએ છે ફેમિલી મેમ્બર્સ હોય કોઈ રિલેટિવ હોય કોઈ ફ્રેન્ડ હોય કોઈ નેબર હોય વોટેવર એ પચીસ વ્યક્તિઓ સાથે હું રહીશ તો મને આનંદ આવશે અને મારું જીવન સારી રીતે પસાર થશે એ દરેકના જીવનમાં ઘણી વ્યક્તિઓ આપણે પચીસ નક્કી કરો એ પચીસ વ્યક્તિના ફોલ્ટ જોવાના જ નહીં ઇન લાઈફ એ સિદ્ધાંત છે તો તમને અસ્તિત્વનો આનંદ મેળવી શકશો તમે જે શાંતિથી મોબાઈલમાં તો અત્યારે પાંચસો સાતસો હજાર હશે એફબી ઉપર તો તમારે બે ચાર હજાર હશે પણ સમજી રાખજો હોસ્પિટલમાં દાખલ તો એફબી વાળો કઈ નહીં આવે પચીસ વ્યક્તિઓ તમે શાંતિથી ઘરે બેસીને નક્કી કરી નાખો મોબાઈલમાંથી અને આ પચીસ વ્યક્તિઓ મારા જીવનમાં કોઈ પણ પરિસ્થિતિમાં હું મરું ત્યાં સુધી આ પચીસ વ્યક્તિ મારા જીવનમાં રહેવી જોઈએ એ નક્કી કરી નાખો પછી એ પચીસ વ્યક્તિ સાથે એનો કોઈ અવગુણ જોવાનો નહીં એનો દોષ જોવાનો નહીં એક્સેપ્ટ ડેમ ફૂલ્લી કોઈ પણ અણબનાવ બને તો આપણે જ સોરી કહી દેવાનું આપણે જ નમી દેવાનું કારણ કે આપણે એ વ્યક્તિઓ આપણા જીવનમાં જોઈએ છે આનંદ માટે પછી એ વ્યક્તિ સાથે સંપૂર્ણ કોમ્પ્રોમાઇઝ એ ખોટું બોલે તો એ સાચું બોલે છે એને આપણે જ નમી એનો વાંક હોય તો આપણે સોરી કહેવાનું આપોઆપ એનામાં પણ સુધારો થશે અને બહુ બોન્ડ ફ્રેન્ડશીપ સ્ટ્રોંગ થઈ જશે તો આ અસ્તિત્વનો આનંદ છે અને ભગવાનના કરતૃત્વની આપણે વાત કરીએ તો એ કર્તૃત્વમાં આ ભાગ સમજવાનો કે ધીસ ટ્વેન્ટી ફાઈવ પીપલ ગોડ સેન્ડ ધેમ ઇન માય લાઈફ એક્સેપ્ટેમ ફુલ્લી કારણ કે બધા રિલેશનશીપ સિક્સટી ફોર્ટી જ હોય છે સાહીઠ ટકા સારું ચાલે પતિ પત્ની હોય તોય ભલે દે આર મેડ ઇન હેવન હા કે ના આમાં ધોળા હોય ને ટાલ હોય ને બધાને પહેલી અનુભવ હોય ઈવન ઇફ મેરેજ ઇઝ આર મેડ ઇન હેવન ઇટ ઇઝ ઓલવેઝ સિક્સટી ફોર્ટી મેરેજ ઇઝ આર મેડ ઇન હેવન ઇઝ ઓલવેઝ સિક્સટી ફોર્ટી સિક્સટી પર્સન્ટ બધું સારું ચાલશે ફોર્ટી પર્સન્ટ તો કોમ્પ્રોમાઇઝ એડજસ્ટમેન્ટ જ હોય છે હા કે ના તો એ તરફ ઢાળવાનું તો એ ભગવાનનું કરતૃત્વ અને ભગવાનનું સર્જન છે તો આવી રીતે અસ્તિત્વના આનંદ માટે આવી અમુક વિચારધારા અને આપણે જીવનમાં રાખશું તો જીવનમાં ખૂબ આનંદ આવશે સિત્તેર એંસી વર્ષનું સરસ જીવન ભગવાને આપ્યું છે સુખમય જીવી શકશું શાંતિમય જીવી શકશું બાકી અંગ્રેજીમાં તો એક કહેવત છે કે મેન ઇઝ બોર્ન ક્રાઇંગ હી લિવ્સ કમ્પ્લેનિંગ એન્ડ ઇ ડાઇઝ અન આઈ ટેલ યુ અહીંયા બેઠા છે બધાને આપણે ત્રણ ટાઈમ શાંતિથી જમવા મળે છે કે નહીં યસ ઓર નો આપણે આપણે ત્રણ ટાઈમ શાંતિથી જમી શકીએ છીએ અને સારું જમી શકીએ છીએ એનો આનંદ લો ને તમારી પાસે બોમ્બેમાં તમારું પોતાનું રહેવાનું ઘર છે તો કે યસ યુ આર લકિયર દેન સેવન્ટી પર્સન્ટ ઓફ ધ પીપલ ઓફ અર્થ તમારી પાસે હેલ્થ સારી છે

બીકોઝ યુ આર ગેટિંગ થ્રી મીલ્સ યુ હેવ અઉસ યુ હેવ અ કાર યુ હેવ અુડ હેલ્થ યુ હેવ અમિલી યુ હેવ ફ્યુ હન્ડ્રેડ થાઉઝન્ડ મની રૂપીઝર ડોલર્સ ઇન યુર બેંક એકાઉન્ટ યુ હેવ અબલ ગુડ લાઈફ સ્ટાઇલ તો તમે અઠાણું ટકા કરતા તો નસીબદાર છો જ પછી શું કામ સવારના પરમાં ઉઠીને કોકની ઈર્ષા કરો છો પછી સવારના પરમાં ઉઠીને શું કામ જીવ બાળો છો કે હજી જો એક પેલો કોન્ટ્રાક્ટ મળી જાય ને પેઢી પેલો હજીવાળો મળશે ને એટલે પછી બીજો હજી વાળો ચાલુ થશે અગેન આઈ રિપીટ સેટઅગોલ એન્ડ ટ્રાય ફોર ઇટ ગિવ યોર બેસ્ટ રિસોર્સેસ ટુ ઇટ બટ ડોન્ટ ગો ડેસ્પરેટ ફોર ઇટ દેટ ઇઝ વેર વી મેક ધ મિસ્ટેક અને પછી એમાંથી સ્ટ્રેસ જનરેટ થાય ને બીપી આવે ને બધું આવે એટલે આમ અસ્તિત્વનો આનંદ ખોઈ બેસો અને છેલ્લી વાત ભગવાનમાં શ્રદ્ધા રાખવી ભગવાનના કરતા પણ આમાં શ્રદ્ધા રાખવી તો તમને આનંદ બહુ આવશે આપણે ખાલી પપેટ છીએ ભગવાને આપણને બુદ્ધિ શક્તિ આપી છે કંઈક નિમિત્ત બનાવ્યા છે તો કંઈક કામ કરીએ છીએ એવા ભાવથી કામ કરું યુ નો આઈશ રે ઉતરી જશે બધાને અનુભવ છે કે નહીં એટલે ખોટું અભિમાન રાખવાનું નહીં પ્રમુખ સ્વામી મહારાજે આટલું મોટું અક્ષરધામ દિલ્હીમાં યમુનાના કિનારે એકસો દસ એકર ઉપર આ બનાવ્યું પ્રમુખ સ્વામી મહારાજે એકસો દસ એકર ઉપર આ બનાવ્યો એમણે પ્રમુખ સ્વામી મહારાજે ને પૂછ્યું કે આટલું મોટું અક્ષરધામનું સર્જન તમે કર્યું પ્રમુખ સ્વામી કહ્યું ભગવાનની ઈચ્છાથી થયું છે અમારા ગુરુના આશીર્વાદથી થયું છે આ સંતો ભક્તોએ મહેનત કરી છે અમે કાંઈ કર્યું નથી ઈગોલેસનેસ દિલ્હીમાં અક્ષરધામમાં ત્રણ મોટા પ્રદર્શનો છે ચોથું જગ્યા હતી જ એકસો દસ એકર છે ક્યાં એમને એમના અચીવમેન્ટ્સ મૂક્યા નહીં કે અમારી ચાલીસ કી ટુ ધ સિટી આ બિલ ક્લિન્ટ પ્રેસિડેન્ટ મને મળવા આવેલા ટોની બ્લેરસ પ્રાઇમ મિનિસ્ટર ઓફ બ્રિટન મને મળવા માટે આવેલા નરેન્દ્ર મોદી એસ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીએ ચીફ મિનિસ્ટર મને પંચાંગ પ્રણામ કરેલા બધા ફોટોગ્રાફ એમણે મુકાયા નથી